જે સૌથી ઊંચી બોલી ભરશે અને ત્યારબાદ ટેન્ડર નહીં સ્વીકારે તો એમની ડિપોઝિટ પરત મળવા પાત્ર. અગિયાર એજન્સીઓમાંથી જેના સૌથી ઊંચા ભાવ આવેલા છે એને અપસેટ કિંમત નક્કી કરી અને એ કિંમતથી આ હરાજીની શરૂઆત કરવામાં આવશે. તે રકમને સૌથી ઊંચી રકમ ગણી તે ભાવે વઢવાણ મેળાના મેદાનનું ટેન્ડર અત્રેથી આપવામાં આવશે, ફક્ત ભાડા માટે. સુરેન્દ્રનગર અને વઢવાણના બંને મેળાઓના ગ્રાઉન્ડને ભાડેથી આપવા માટે આજરોજ જાહેર હરાજી રાખવામાં આવેલ હતી, જેમાં માંગણીદારશ્રીઓ દ્વારા એસઓપી બાબતે અભ્યાસ કરવા અને વિચારણા કરવા માટે હરાજીનો સમય થોડો પાછળ ઠેલવી અન્ય સમયની માંગણી કરેલ હોય, સાંસ્કૃતિક કમિટીના ચેરમેનશ્રી, કારોબારી ચેરમેનશ્રી અને પ્રમુખશ્રીની ઉપસ્થિતિમાં આ બંને મેળાના ગ્રાઉન્ડોની હરાજી માટે આવતા મંગળવારે સવારે અગિયાર કલાકનો સમય આપવામાં આવેલ છે.